રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પશુપાલક મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. પશુપાલક મિત્રો, હું પશુપાલનને લગતા ઘણા જ બધા એવા પશુપાલક મિત્રોને ઉપયોગી નીવડે એવા વિડીયો લઈને આવતા હોઉં છું અને એમાંનો આજે પણ એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. તો જરૂરથી આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ વિડીયો કોઈક પશુપાલક મિત્રોને ઉપયોગી નીવડી શકે. પશુપાલક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પોતાની ગાય ભેંસ ગરમીમાં છે તે આપણે એની પ્રોપર ઓળખ કઈ રીતના કરી શકીએ. આજના સમયની અંદર પશુપાલક મિત્રો, મોટે ભાગે પશુઓ ગાભણ ન થવાનું કારણ મુખ્ય છે કે જે પશુપાલક મિત્ર પોતાની ગાય ભેંસ ખરેખર પ્રોપર ગરમીમાં છે કે નહીં તે ઓળખવામાં ભૂલ કરે છે, જેના કારણે વારંવાર પશુઓ ઉથલા મારે છે. તો આપણે કોઈ પણ વાર કર્યા વગર આ વિડીયોની શરૂઆત કરશું. અને મિત્રો, હું તમારો દિલથી આભાર માનું છું કે તમે મને પચાસ હજાર સબસ્ક્રાઈબર સુધી અત્યારે પહોંચાડી દીધો છે. અને તમે પણ પશુપાલક મિત્રો ચેનલ ઉપર નવા હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણી યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ જજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
પશુપાલક મિત્રો, આમ જોવા જઈએ તો માણસ મુખ્યત્વે બે આર્થિક પ્રવૃત્તિઓ કરતો આવ્યો છે, જેમાં એક ખેતી અને બીજું પશુપાલનનો વ્યવસાય છે. આમ જોઈએ તો પશુપાલન આગવો વ્યવસાય છે અને ખેતીનો પૂરક વ્યવસાય પણ છે. માનવીને ક્યારે પણ પશુથી અલગ કરી શકાય નહીં અને તેથી પશુને પશુધન એવું નામ આપવામાં આવેલું છે. મિત્રો, કેટલાક પશુ ખેતી સાથે સંકળાયેલા છે અને કેટલાક વાહન વ્યવહાર સાથે, તો કેટલાક પશુઓ પાસેથી સીધે સીધી આવક પણ મળી શકે છે. હવે મિત્રો, આપણે મેઇન પોઈન્ટ ઉપર આવી જઈએ. મિત્રો, અત્યારે હું તમને બાહ્ય લક્ષણો અને આંતરિક લક્ષણો એમ બંને પ્રકારના લક્ષણો વડે પોતાની ગાય ભેંસ ગરમીમાં છે કે નહીં તે ઓળખવા માટેના મુખ્ય મુદ્દાઓ ધ્યાનમાં લઈને તમને કહીશ. એમાંથી મિત્રો, આપણે ગાય ભેંસના બાહ્ય લક્ષણો એટલે કે આપણે નરી આંખે જોઈ શકીએ અને નક્કી કરી શકીએ કે આ ગાય ભેંસ ગરમીમાં છે કે નહીં તે કઈ રીતના નક્કી કરી શકીએ, એમાંના આપણે બાહ્ય લક્ષણો એટલે કે બહારના લક્ષણો વિશે ચર્ચા કરીશું અને એની પછી આંતરિક લક્ષણો વિશે પણ ચર્ચા કરીશું.
હવે મિત્રો, અત્યારે હું જમ તમને જે પોઈન્ટ કહેવા જઈ રહ્યો છું એ પોઈન્ટ તમે ધ્યાનપૂર્વક સાંભળજો. નંબર એક ઉપર મિત્રો, તમારે તમારી ગાય ભેંસનું ધ્યાન રાખવાનું છે કે ગાય ભેંસ ગરમીમાં આવે ત્યારે મિત્રો સાંડ હોય કે પાડા હોય તેને મળવાની ઈચ્છા દર્શાવે છે. ત્યારબાદ મિત્રો બીજા નંબરની વાત કરીએ તો બેચેન બની જાય છે પશુ અને વારંવાર પૂંછડું ઊંચું કરે છે, પાછળની બાજુએ વારંવાર મિત્રો જુએ છે અને એકબીજાને સૂંઘે છે. નંબર ત્રણ ઉપર મિત્રો ગાય ભેંસ ઘેલી બની જાય અને આજુબાજુ દોડે છે, જેને અલગ અલગ ભાષામાં બરાડે, ભાંભરે, આરડે કે રેકે તે પ્રમાણે કહેવામાં આવે છે. નંબર ચાર ઉપર મિત્રો એકબીજા ઉપર કૂદે છે અથવા ખાસ તો સ્થિર ઊભા રહી કૂદવા દે છે. નંબર પાંચ ઉપર મિત્રો યોની હોઠ પર સોજો આવે છે અને નંબર છ ઉપર યોનીના હોઠ વચ્ચેથી પારદર્શક ચીકણો પ્રવાહી પદાર્થ, જેને મિત્રો આપણે ખાસ કરીને લાળી નીકળે એ રીતે તેને ઓળખીએ છીએ. ત્યારબાદ મિત્રો સાતમા નંબરની વાત કરીએ તો પશુ વારંવાર થોડો થોડો પેશાબ કરે છે અને પૂંછડું ઊંચું કરે છે. ત્યારબાદ આઠમા નંબરની વાત કરીએ તો ગરમીમાં આવેલા પશુઓ જો દૂધ આપતા હોય તો ડબકાય, એટલે કે ગરમીમાં હોય તે દિવસે દૂધ કાં તો ઓછું આપે અથવા તો આપવાનું બંધ કરી દે છે. અત્યારે મિત્રો મેં તમને જે આઠ પોઈન્ટ બતાવ્યા છે આ બાહ્ય લક્ષણો કે આપણે જે નરી આંખે જોઈ શકીએ અને નક્કી કરી શકીએ આટલા લક્ષણો પરથી કે મારી ભેંસ કે પછી ગાય ગરમીમાં છે કે નહીં, તે આ પોઈન્ટ દ્વારા તમે નક્કી કરી શકો છો. અને આના પછી હું તમને બતાવવા જઈ રહ્યો છું તે આંતરિક લક્ષણો, એટલે કે ગાય ભેંસના અંદરના જે લક્ષણો છે તેના પરથી કઈ રીતના નક્કી થઈ શકે કે ગાય ભેંસ ગરમીમાં છે કે નહીં. તો આગળના પણ જે મુદ્દાઓ છે, જે પોઈન્ટ છે તેને તમે ધ્યાનપૂર્વક સાંભળશો. આંતરિક લક્ષણોની વાત કરીએ તો નંબર એક ઉપર આવે છે મિત્રો ગાય ભેંસના જનનાંગોમાં લોહીનું પરિભ્રમણ અને સ્નાયુ સંકોચન વધી જાય છે. ઇસ્ટ્રોજનની અસરથી તેના કમળ યોની અને ગર્ભાશયની ગ્રંથિઓમાં સ્ત્રાવ એટલે કે લાળી પેદા થાય છે. મિત્રો નંબર ત્રણ ઉપર ગર્ભાશયનું શરીર એટલે કે શિંગડા ઉત્થાન પામી કડક અને મોરીનો ઘેટાના શીંગ જેમ વળાંકવાળા બને છે.
નંબર ચાર ઉપર મિત્રો ગર્ભાશયનું મુખ એટલે કે કમળ એકદમ મિત્રો ખુલી જાય છે અને અંડાશય ઉપર પરિપક્વ પુટક એટલે કે ગ્રાફિયન ફોલિકનું પરિસ્પર્શથી કરી શકાય છે. નંબર છ ઉપર મિત્રો સાથોસાથ અગાઉનો પીળો મસો પણ ઓગળી નાનો થયેલ જણાય છે, જેથી દૂધ લોહીમાં પ્રોજેસ્ટિરોન અંતઃસ્ત્રાવનું પ્રસરણ ખૂબ જ ઘટી જાય છે. નંબર સાત ઉપર મિત્રો દરેક પશુનું ધ્યાનપૂર્વકનું નિરીક્ષણ દિવસમાં ત્રણથી ચાર વખત ફરકવાથી ઉપરનામાંથી કોઈ લક્ષણ તો જરૂરથી પારખી શકાય છે. અને નંબર આઠ ઉપર મિત્રો જરૂર જણાય તો કોઈ પણ પશુ ચિકિત્સક મિત્ર પાસે ગુદામાં હાથ મુકાવી ખાતરી કરાવી અને સમયસર તેને સાંડ પાડા સાથે મિલન કરાવવું જોઈએ. હવે મિત્રો બાહ્ય લક્ષણો અને આંતરિક લક્ષણો પરથી તમે જાણી ગયા હશો કે પોતાની ગાય ભેંસ ગરમીમાં પ્રોપર છે કે નહીં. તેમાંથી મિત્રો આંતરિક લક્ષણોમાં તો સમજવામાં મુશ્કેલી આવશે, પરંતુ બાહ્ય લક્ષણો એટલે કે આપણે નરી આંખે જોઈ શકાય એ લક્ષણો પરથી તમને ખ્યાલ આવી જશે કે મારી ગાય ભેંસ ગરમીમાં છે કે નહીં. તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને મિત્રો તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો.